Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત ડભોઈ દર્ભાવતી નગરીમાં આદર્શ કલા નિકેતન સંગીત વિદ્યાલય દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી. છેલ્લા ઘણા વર્ષોથી ડભોઈ દર્ભાવતી નગરીમાં સંગીતના ક્ષેત્રમાં કાર્યરત આદર્શ કલા નિકેતન સંગીત વિદ્યાલય દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંગીત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિને લગતા વિવિધ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કરાઓકે સિસ્ટમ, મોબાઈલ ફોન, લેપટોપના ઉપયોગ દ્વારા ફિલ્મ ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અમેરિકાથી આવેલા સંગીત શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી કિરીટભાઈ પંડ્યા અને રંગેશભાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની સાથે મુખ્ય મહેમાન તરીકે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ અને ઉપપ્રમુખ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓએ વિશેષ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. છેલ્લા કેટલાય સમયથી ડભોઈ નગરમાં સંગીત ક્ષેત્રે કાર્યરત આદર્શ કલા નિકેતન દ્વારા વિદ્યાર્થીઓ ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરીને નામના મેળવી છે અને આ ઉપરાંત આ સંસ્થામાં સંગીતનું શિક્ષણ પ્રાપ્ત કર્યા પછી કેટલાક વિદ્યાર્થીઓ વિદેશ પણ પહોંચ્યા છે. ઉપસ્થિત નગરપાલિકાના બિરેન શાહે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે, બાળકોને રમવા માટે મોબાઈલનું જ્ઞાન આપવા કરતા તેમને સંગીત ક્ષેત્રનું જ્ઞાન આપવામાં આવે તો તેઓ ચોક્કસ ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે.
એ ઉંમરની છોકરી હોય ને તો બે ત્રણ ટીચર આવી જાય કે ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, એમ સમજાવે. પછી એના કપડાનું વ્યવસ્થિત કરે. બધાના ઓઢણી મેં જોઈ, એક સરખી બાંધેલી હતી, જ્યારે એની એમ ગોળ વીંટાળેલી હતી પીઠ પર ને ચાલુ ડાન્સમાં એની પર નીકળી ગઈ, પરંતુ બી એને મેન્ટેન કરી આખું પ્રોગ્રામ એને પતાવ્યો. એટલે એ જ સ્ફૂર્તિ મને લાગી કે અહીં સંગીત સંધ્યાની અંદર જે પ્રોગ્રામ જે થાય છે એ સ્પર્ધા અલગ અલગ પ્રોગ્રામ કરતા હોય તો એ સારી વાત.
આજે છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે અ, શ્રી આદર્શ કલા નિકેતનને આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે અ, શ્રી સરકાર તરફથી આયોજન કરવાનો લાભ મળ્યો હતો. આ આ લાભ લાભમાં આદર્શ કલા નિકેતન સંગીત વિદ્યાલય તરફથી ને એમના બાળકોએ ડાન્સનો પ્રોગ્રામ, સંગીતનો પ્રોગ્રામને નું આયોજન કર્યું હતું અને આ પ્રોગ્રામમાં અ, મુખ્ય મહેમાન તરીકે અ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી વિ- વિરેનભાઈ આ- ઉપસ્થિત રહ્યા હતા અને તેની જોડે જોડે બીજા પણ કોર્પોરેટરો હાજર રહ્યા હતા. તે સર્વેએ આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે અ, સંગીત વિદ્યાલયને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા અને શુભેચ્છા પાઠવી છે.